મિત્રો, 5:45 થઈ ગયા છે અને જો હજી બહાર હજી અંધારું જ છે, અંજવાળું થયું નથી. અને આપણે જાગી ગયા છીએ કારણ કે એક જગ્યાએ ફંક્શન છે, તો ત્યાં આપણે જગ નાખવા જવાના છે. એટલા માટે હું વહેલો જાગી ગયો છું. હું તો લગભગ 5:15, 5:30માં જાગી ગયો હતો. નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે થોડોક નાસ્તો કરી લઈએ, ત્યાર પછી આપણે નીકળીએ. ચાલો મળીએ. આ છે રાત્રે હજી દૂધીનો હલવો બનાવ્યો હતો તે છે. આખી રાત ફ્રીજમાં રાખ્યો હતો એટલે મસ્ત ઠંડો થઈ ગયો છે. જોરદાર છે સ્વાદમાં પણ. તો હાલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે બધા મજામાં અને તાજા માજા હશો. તો સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયોમાં. અને મેં તમને જેમ સવારે બતાવ્યું, જોવો તમે, 6:15 જેવું થઈ ગયું છે, 6:30 જેવું થવા આવ્યું છે. અને આપણી ગાડી જોવો તમે, ફૂલ લોડેડ ભરાઈ ગઈ છે, કેમ કે આજે એક જગ્યાએ ફંક્શન છે તો ત્યાં આપણે જગ નાખવા જવાના છે. એટલા માટે આપણે ગાડી થોડીક વહેલી વહેલી ભરી લીધી છે. જુઓ તમે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, સરસ મજાનું. દર્શન કરી અને ત્યાર પછી આપણે રવાના થાશું. તો ચાલો મળીએ આગળ. તો જો દોસ્તો, વાગવામાં થયા છે 3 અને આપણે થઈ ગયા છીએ ફ્રી. અને અહીંયા જોવો મામાને બધાય જગ જોવે છે. શું કયો મામા?
मैं काम करूंगा, कारीगर उभा है।
કારીગર ભાઈ કામ કરતા નથી. પરેશભાઈ, તમે જોતા હોય તો જોઈ લેજો, જગ એમને પડ્યા છે, કામ પડ્યું છે એમને, રિક્ષા અહીંયા ભરેલી પડી છે ને કામ નથી કરતા. જોવો તમે. તો ચાલો આપણે રિક્ષા ખાલી કરીએ અને ત્યાર પછી આપણે ઘરે જાશું. આગળ તમને બતાવું, બન્યા રહેજો. આજે છે બીજો દિવસ. કાલે થોડુંક લેટ થઈ ગયું હતું અને થોડા કામમાં હતા, એટલે વિડીયોને કાંઈ આપણે પૂરો નહોતો કરી શક્યા. એટલે આજે તો અત્યારમાં વાગવામાં થયા છે 11:45 અને 11 તારીખ છે આજે. આ બ્લોગ અહીંથી ચાલુ થાય છે, તો જોતા રહેજો આગળ અને બન્યા રહેજો. ચાલો મળીએ આગળ. તો જો મિત્રો, વાગી ગયા છે 2:30 અને આપણે આવી ગયા છીએ ઘરે. ગુંજનને બધા જમવા બેસી ગયા છે. આપણે જમવા બેસીને તમને બતાવો આગળ. ચાલો.
તો જો મિત્રો, આજે છે ગણેશ ચોથ, એટલા માટે ગણપતિ દાદાના લાડવા જવાઈ રહ્યા છે પ્રસાદીમાં. જો તમે. અને કુંજનબેન જો અહીંયા રમે છે ક્રિકેટ. જમી લીધું કુંજન, બાકી છે? તો હાલો બેસી જાઓ, જમવાનું છે ને? ચાલો બેસી જાઓ હાલો. જજે કરી તું? જજે. જમવાનું આવી ગયું છે, લાડવા અને જો તમે દાળ ભાત, પાપડ, છાશ, કાજુ બદામ અને કુંજન અહીંયા જમે છે ખાલી પાપડ. ચાલો હવે જમી લઈએ. જો મિત્રો, આ છે ભાવેશભાઈ બોરીચાની દુકાન. આપણે આવી ગયા છીએ સત્યમ પાર્કમાં. હિસાબનું તો કામ હતું એટલે સત્યમ પાર્કમાં આવેલા છીએ અને આ ભાવેશભાઈ જો એની દુકાને બેઠા છે. શું કે ભાવેશભાઈ, શું હાલે? કેવો વેપાર કેવો કાલે આમાં? ફૂલ મોજ ને? આ બાજુ જોવો તમે, સિનિયર સિટીઝન તાસ એટલે કે પત્તા રમે છે હવે. શું કયો બા, મોજમાં ને ફૂલ? તો વાંધો નહીં. સારું ચાલો મિત્રો, તો આ વિડીયોને આપણે અહીં જ વિરામ આપશું. મળશું નવા વિડીયો સાથે. ચાલો.